વધારે પાણી જવા મળે છે, તો પહેલાં ખોલીને એને પહેલાં આને એકદમ એટલી બધી મિક્સ કરશો ને તો હારે ચોટશે. ફરીથી સ્ટાર્ટ કર, પાણી ના જાય તો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સવારમાં વહેલા દૂધ ભરાઈ અને મશીને આવી ગયો, કારણ કે ગોગો થોડો ફાટી ગયો છે, એને થોડું રિપેર કરવાનો છે. મશીન આખી રાત બંધ હતું. તો પહેલાં આપણે આનું કામ લઈશું. કેનાલ જો કે પૂરી ભરીને હેરી આખી રાત એડી છે અને દિવસે પણ એડી. દિવસે લગભગ બાર એક તો વગાડશે, એના માટે પહેલાં આપણે કામ આ લઈશું. પહેલાં ચાલુ કરી ચેક કરું કેટલું પાણી જાય છે, પછી આગળની પ્રોસેસ થાય. વધારે પાણી જવા મળે છે, તો પહેલાં ખોલીને એને પહેલાં ચેક કરવું પડશે, પછી વાત આગળ. આ એક જ ફાટ છે જેથી પાણી વારા ઘડી દાદા કરે, એને આ તેને બંધ કરવું પડશે. આ બે ભેગી કરી દઈશું, ભેગી કરી પછી ચોંટાડીશ, એકદમ ગુંદર જેવી થઈ જશે.
આને એકદમ એટલી બધી મિક્સ કરશો ને તો હારે ચોટશે. હુકાઈ જાય ને એની વાટ બેઠો હતો. થોડું હુકાય ને તો આ બધી પટ્ટી મારી દેવાની છે, આરિયા આરિયા બધી. થોડું હુકાય ને પછી મારું. જો કે હવે તો પટોય આવી ગયો છે, પણ લાસ્ટ હવે થોડુંક પોણી બાકી છે એટલે નવો ખર્ચો નહીં કરી. કદાચ પંદર વીસ દાડા પોણી હાલે પછી કેનાલ બંધ થઈ જશે. એટલા દિવસમાં આપણે ખર્ચો કરવાનો થતો બિલકુલ નથી. ફરીથી સ્ટાર્ટ કર તો પોણી ના થાય તો. આટલું બધું પોણી એટલે અંદાજે લગભગ પોણી એક તો વગાડશે જ. તો ફૂલ ભરેલ રહે આખી કેનાલ. તો સારું કે દિવસે દિવસે જેટલું પીએ એટલું પાઈ નાખવાનું, રાતની ખોટા ઉજાગરા ના કરવા પડે. હાલ આવ્યું મશીનથી અને ગાય અવાજ કર્યો, મકાઈ નાખો આવો. આ નાખો મકાઈ નાખો, પાપા રચ કે બાજરી પૂંખે હરા. પાણી ઓલરેડી ચાલુ થઈ ગયું છે. જોકે ચાલુ કરીને તો આવ્યો પણ પછી વળી બંધ કરાવી હતું. આ સ્પેશિયલ મકાઈ વાટીને રાખી છે, નાખતો હું એમને.
ચઈ ચઈ છે હે? ઉતરો બાઈકમાંથી ઉતરો. પડી સુમણા ઘોડે પડી જીતો. હમ આપણે જમી લીધું ને હવે નીકળીશ ને પાપા વાળા છે પાણી. તો કે જો પાણી ચાલુ થઈ ગયું છે. આની અંદર વાવે છે ભેંડા. આમાં ભેંડા વાય શું આવ્યો?
આમાં ભેંડા
આમાં ભેંડા એમ ઉલમ બાદરી.
પણ આ એમ ઢાળ પડે હોમી.
હા, થોડા ઘણું તો રહેશે ને, તોય ફરક રહેશે. બંધ કરાવશો કે આઈડમ લેશો? રૂ
તારે તું કે એમ.
તમારે તો એમ બંધ કરાવો તો મને ફોન કરતો, બંધ કરાવીશ બ્રો. કલાક દોઢ કલાક હેઠ છે પછી બંધ કરવાનું થશે. રસનો ઓર્ડર આપ્યો છે કાટે હેરા પચાસ સાઠ રૂપિયાનો લઈ ઘરે. અને ઘઉં દેખું પાકી ગયા કે નહીં એમ. ઓલમોસ્ટ ઘઉંનું ખેતર આખું પાકી ગયું છે. થોડું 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 બાકી છે, પણ એ બધા પાકી જશે. પોણે મૂકવાનું હવે ના થાય. ઘણા ઘણા દસ દિવસ ઊભા રહેશે, પાકી જશે. ભાઈના એમને એ પાકી ગયા છે. એની આગળ જીરું છે, જીરું પાકી ગયું. કોઈ ધોની બાકી નથી, પાક્યું નહીં હોય. આ દસ દિવસમાં બધું વટાઈ જશે, કારણ કે એનો ટાઈમ પૂરો થવા આવ્યો. ત્રણ ત્રણ મહિના થયા હતા, હવે તો લેવું પડે કે નહીં? હવે તો ઉનાળો સિઝન ચાલુ થઈ ગઈ. કાલે બનાવ્યો
બનાય તો તો પડી ગયો તો કાયદો.
કારીગર થાચી જશે, ચા પીએ એમ બધો ભેગો કાઢ દો. આ શું તે પીધો? શેણે પીધો એમ કહો તો ઓલી સ્ટીક ચા. ઓહો, લે પતી જો. ખાલો ખાલો.
હવે રસ હવે રસ ના હોય. દોઢ ગ્લાસ પીધો તોય રસ પીવો છે. બોલો, ચલો પીધો, ચલો અંકલ. એટલે પાણી થી રસ ચાચો
બબુ નામ ના સપો નતો ભાવતો.
બધો પીધો છે નાશો બ્રો. ટાટા કર, આવજો. તાર નામ શું છે? ના, ત્યાં શું પીધું? મમ શું પીધું? તો બસ આ વિડીયો એન્ડ કરીશ. મારા ઝાટકો ભરાવા જવો છે અને હજી એડિટિંગ બાકી છે. તો બસ મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો બિલકુલ ના ભૂલતા. ટાટા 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 કે.